એટલે આવો ને, શું એટલે ફોન કર્યા કરશે ઇમરજન્સીમાં.
રાજકોટમાં ક્ષત્રિયોનો જનસેલાબ ઉમટી પડ્યો હતો. રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં બપોરે રાજપૂત કોર કમિટી બેઠી હતી અને બાદમાં સાંજે 4 વાગ્યાના સુમારે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આથી બહુમાળી ભવન ખાતે મોટી સંખ્યામાં ક્ષત્રિયો એકત્ર થયા હતા, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ પણ જોડાઈ હતી. ભાઈઓએ કેસરિયા સાફા અને બહેનોએ કેસરી સાડી પહેરી રેલીમાં જોડાયા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો પણ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ મહારેલીમાં ક્રિકેટર રવિન્દ્રનાથ જાડેજાના બહેન નયનાબા પણ જોડાયા હતા. તેઓએ જણાવ્યું હતું કે હજી પણ ઉગ્રતા વધતી જ જશે. નમસ્કાર, હું છું રીના, આપ જોઈ રહ્યા છો Today Gujarati News. Rajkot Lok Sabha બેઠક પરના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે આજે સાંજે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજની બહેનોએ કેસરી સાડી પહેરી તો યુવાનોએ કેસરી સાફા પહેરીને શક્તિ પ્રદર્શન કર્યું હતું અને રૂપાલાની ટિકિટ રદ કરવા માટે ઉગ્ર સૂત્રોચ્ચાર બોલાવ્યા હતા. આ સાથે જ બહુમાળી ચોક આસપાસ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના ભાઈઓ અને બહેનો એકત્ર થઈ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો હતો અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ તકે કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી કે ક્ષત્રિય સમાજના રાજા રજવાડાઓએ 562 રજવાડાઓએ દેશ માટે આપ્યા હતા, ત્યારે ભાજપે તો એકમાત્ર ઉમેદવાર રૂપાલાની ટિકિટ જ રદ કરવાની છે, જેથી વહેલી તકે તેમની ટિકિટ રદ કરવામાં આવે, અન્યથા ઉગ્ર લડત લડવામાં આવશે. આ ઉપરાંત કલેક્ટર મારફતે ભાજપ પક્ષ દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવા માટે રાજ્ય સરકારને કહેવામાં આવે તેવી રજૂઆત પણ કરી હતી. આ તકે અન્ન ત્યાગ ઉપર ઉતરેલા પદ્મિની બાવાળાને રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી અન્નગ્રહણ ન કરવાનું એલાન કર્યું હતું, તો તેમની સાથે અન્ય 50 જેટલી બહેનો પણ જોડાઈ હોવાનું તેમણે જણાવ્યું હતું. આ તકે પદ્મિની બા બેભાન થઈને ઢળી પડ્યા હતા, જો કે તેમની તબિયત લથડી ગઈ હતી અને ત્યારબાદ તેમને હોસ્પિટલાઇઝ અને આ રીતે જ ક્ષત્રિયોનું ઉગ્ર આંદોલન એટલે કે ક્ષત્રિયોનો વિરોધની રેલી યોજાઈ હતી, જેમાં કેસરીયો ધારણ કર્યો હતો અને તમામે તમામ સૂત્રોચ્ચાર સાથે મહારેલીમાં જોડાયા હતા અને પદ્મિની બા ત્યાં બેભાન થઈને ઢળી પડ્યા હતા. હાલ તેઓ હોસ્પિટલાઇઝ છે અને અન્ય બહેનોને પોલીસે ધરપકડ કરી હતી અને પોલીસ બહેનોને ત્યાંથી પકડીને પોતપોતાના ઘરે લઈ ગઈ હતી, કારણ કે આ બહેનોએ જોહર કરવાની ચીમકી ઉચ્ચારેલી હતી અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને ત્યારબાદ ત્યાંથી બહેનોને પોતપોતાના ઘરે લઈ જવામાં આવી હતી. તો આ રીતે ક્ષત્રિય સમાજ રોડ પર ઉતરી આવ્યો છે. તેઓનું કહેવું છે કે 562 જેટલા રજવાડા જ્યારે અમે સોંપી દીધા છે, તો માત્ર એક ટિકિટ સરકાર કેમ રદ નથી કરી શકતી? આ એક મોટો સવાલ છે. અને આ રીતે જ જો આંદોલન પર આંદોલન થયા કરશે અને આ રીતે જ જો ક્ષત્રિયો રોડ પર ઉતરી આવશે તો 100% ભાજપને ક્યાં ને ક્યાં નુકસાન થવાની ભીતિ પણ મોટા પાયે સેવાઈ રહી છે. નમસ્કાર.